રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના સાડા નવ જેવું થાય છે અને આજ તો આમ લાગે છ વાગ્યા હાવ એવું છે. હાવ ઝાકરથી અંધીથી બધું ઘેરાઈ ગયું છે. જોવો તમે ફરતી બાજુ ઝાકર જ, કાંઈ ખૂજતું નથી. હવે તો તોય થોડોક ધીમો પડ્યો. બાકી આપણે વાડીએ આવ્યા ને સાડા હાથે તઈ તો બા એવો ઝાકર હતો કાબા
કઈ કાંઈ દેખાતું નતું.
પંદર વીસ ફૂટ સેટું દેખાતું નહોતું, એટલો ઝાકર આવ્યો હતો. અને આ ઝાકર છે ને બધાય મોલને નુકસાની કરે કે આગળ હું તમને કહી. હવે બા ને એ બધાય બનાવે સા. ભાઈઓ આપણે તલ કાલ વાવ્યા ને એમાં પાણી વારે કોરવાણ. હું ત્યાં તો હું આગળ આવ્યો પછી મામારે સા પાણી પીને અને આ નીચલા કટકામાં વાવેતર ચાલુ કરવાનું છે, એ આગળ ચાલુ કરશું. અને જો અહીંયા ભાવના ને બા બે બનાવે સા. બા
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. હાલો જેને સા પીવો હોય એને સાડા નવ વાગ્યાનો.
સા પાણી પાકે કા બા?
હા, હાલો પીવો હોય એને.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. બંધાણી હોય ઈ આવો સાપીવા માર કોઈને.
તારે બંધાણ છે એમ તો બંધાણી હોય એ આવો સા પીવા કા?
હા,
નો બંધાણી ભાઈ નહીં આવે.
હા, સા પીતા હોય આવો એમ, ન પીતા હોય એને ન જ કહેવાય ને.
સાની સાની ચુસ્કી લેવાય.
તો ઝાકર એટલો એટલો જો છે એની વાત જવા દો. હવે થોડાક સુરત દાદાના દર્શન થયા છે, બાકી અત્યાર સુધી છે ને હાવ જો આમ બધું પેક જ હતું અને બધુંય આમ જોવો ને તો નીતરે છે. આખે આખું વાતાવરણ જો આવું મોલ બધાય પાંદડા આમાં ક્યાંય અંદર જવાય એમ જ નથી, કારણ કે બધુંય ભીનું રહ બોર છે. આમાં નીંદવું હોય તો કેમ નીંદવું, બધું એવું થઈ ગયું છે. અને આ ઝાકર છે ને બધાય મોલાતને નડે, એક કુપરાવાળી વસ્તુને ન નડે. જેવું લસણ ડુંગળી એવી કુપરાવાળી વસ્તુ હોય એને ન નડે, બાકી ઘઉંને નડે. ઘઉંને નડે કયો કે જેને પાક માથે ઘઉં હોય ને પાક માથે એને નડે, કારણ કે એને મોટા ઘઉંના કારા કરે એવું કરે. બાકી ધાણા જીરું સણા એ બધાને તો નડે છે એમ. ધાણા એમાં ખાસ કરીને ધાણા જીરુંને વધારે નડે. હા બા, ફૂલ ફૂલ જેને હોય એને બરી જાય.
કઈ બહુ નડે.
હા
બરે ધાણા ના બરે જાય, જીરાને કર ગયા બરે.
હા, જીરાના કરમરિયા બરી જાય. જીરું તો જોકે અમે ત્યાં વાવતા નથી તો બહુ આપણે અનુભવ ન હોય, પણ તોય જીરાને ખાસ કરીને વધુ પડતો નડતો હોય આ ઝાકર. જીરાને નડે ને ધાણાને નડે. તો ઝાકર એટલો હોય આજ એની વાત જ તમે જવા દો. અને રોડે તો આજ એક્સિડન્ટ કદાચ થવાની શક્યતા રહે, તો વાહન બધા ધીમે હાંકજો એવી મારી પ્રાર્થના છે તમને બધાને કે વાહન થોડાક ધીમે આવો, ઝાકર હોય તો એ બે મિનિટ ખમી જવું, ઘડીક નિરાંત રાખવી, થોડુંક ધીમે હાંકવું આવું, કારણ કે બધોય કારભાર આપણી ઉપર હોય તો આપણે થોડુંક વાહન ધીમે હકાવવું જોઈએ. હાલો આપણે હવે ચા પાણી પીને, જો ચા પાણી પાકે મસ્ત મસ્ત ચા પાણી આપણે પીને પછી તલનું પાછું વાવેતર આપણે નીચલા કટકામાં ચાલુ કરવાનું છે.
સાની સુસ્કી લેવા આવો કા.
હા, સાની સુચકી લઈને અને પછી આપણે હે ને નીચલા તલમાં ઓલા નીચલા કટકામાં તલ વાવવાના હે કાબા.
હા, પણ હાલતા તાપ ઠરી જાય.
હા, પછી જા બધું હોય અટાણે તો રહ બોર.
ભીનું હોય ને.
હા, કોઈ વાતે હરગે જ નહીં, હરગું માન માન એક તો જાય. ભાઈને સા દેવા આવ્યો તો અહીંયા તલમાં પાણી ચાલુ છે કોરવાણ. અઢાર નાકા પી ગયા અને બાવીસ રહ્યા છે હવે આ બાજુ કા
હા, બાવી રહ્યા. રામ રામ ને સીતારામ બધાયને. હાલો સા પાણી પીવા.
તલમાં તલમાં કોરવાણ હાલે કા.
હા, તલમાં કોરવણ હાલે છે.
કેટલી મિનિટ થાય છે?
બાર તેર મિનિટ થાય હો આજકાલે. આવા તો લાંબો પલો આવ્યો એમ.
હવે થોડોક લાંબો પલો આવતો હે, કારણ કે અહીંયા સુધી આપણે હે ને થોડુંક ટૂંકું છે દા વાતર સુધી, પછી અહીંથી થોડું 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 પારખેલે બબે ચાર ચાર ફૂટ વધતું જાય, એમ આમ ઓલી બાજુ જતા હે ને થોડોક થોડો લાંબો આવતો જાય કા.
હમ
બાકી અઢાર નાકા પી ગયા છે ને બાવીસ જેવું રહ્યું છે. પાણી એમ હાલે છે સારું, વાંધો નથી આવતો. અને હમું કેવું કરવું પડે,
અમુક ક્યાંય ખપારી જ નથી મારવાની.
નથી અડાડવી પડતી એમ નામ જો એક જ ધારું આખા ક્યારા માર્યું જાય છે, કંઈ કરવા પણ છે નહીં, પણ રાખવી પડે ઓમ ભેગી ખપારી, કારણ કે કોરવાણમાં ક્યાંક પછી એવું હોય તો સરખું તો કરવું જ પડે.
નહીં, ક્યાંય નહીં.
એવું ક્યાંક ઢોરા જેવું હોય તો પછી પહેલાં પાણમાં ન સડે તો પછી બીજા પાણમાં કોઈ વાતે સડે જ નહીં. જો એવું પછી ઢોરો રહી ગયો હોય તો ત્યાં પાણી સડે નહીં, ત્યાં આપણું ઉગાવો ન આવે ને. તો જો સા પાણી પી લીધા. આપણે તલમાં પાણી ચાલુ છે, નીચલા કટકામાં વાવેતર કરવું તો એ આજનો દી બંધ રાખવું છે. એનું કારણ એવું છે કે હવે આજ માંડ પી રહીએ, કારણ કે ત્રણ વાગ્યા સુધી પાવર રહીએ અને વાડીનો વારો આજ આજનો દીનો છે આપણો, એટલે આ આજ માંડ પી રહીએ, પછી વાવશું કાલે, પછી એને બે દિવસ એ લોકોને દેવી પડે. આપણે ભાગીદાર છે, ભાગીદારમાં વાડી છે જોકે આમ તો અમારી, બે દિવસ એ હાકે ને બે દિવસ આપણે હાકી, બરોબર. એટલે બે બે દિવસના વારા છે, એટલે બે દિવસ આપણે આ કાલ નોંધી હાકી અને આજ હાકી, એટલે બે દિવસ પૂરા થઈ જાય. એટલે વાવેતર આપણે ટૂંકમાં એ બંધ રાખવું જોઈએ. હવે કાલ કરી કે બે દિવસ પછી કરી, એટલે વાવવા નહોતું એ આજ બંધ રહે, કારણ કે પછી બધું થોડુંક એને પીત છે એટલે એને સાલુમાં આપણે પાણી દેવું પડે, ભાગીદાર છે એટલે તો દેવું જ પડે. હા ભાઈ, બરોબર ને? કારણ કે એને ઘઉં છે જ્યાદા, એને બે દિવસ એ હાકી લે, પછી પાછું આપણે ટૂંકમાં વાવેતર કરશું. અને આ આપણે આટલું સરખું પી જાય ને તોય ઘણું, બરોબર ને?
હા
અને પછી જો કે આપણે કદાચ એવું લાગશે તો કદાચ આજ મોટર ઉતારી દઈ બપોર પછી. દારની આપણે જે વહી ગઈ છે એ નવી આવી ગઈ છે. હા,
હા, ઉતારી દઈએ એટલે બહુ કાલ વાવે તો કરવું જ થઈ જાય.
નવી મગવી લીધી એટલે એ આવી ગઈ છે, એટલે કદાચ જો ઉતરી જાય તો ડાયરેક્ટ દારેથી પી જાય હોતે.
બે બે દારનું ભેગું કરી તો હાલી.
હા, બે દારનું ભેગું કરીને તો એક તો આપણા દારની અત્યારે ચાલુ જ છે કમ્પ્લીટ, બરોબર? તો એક બીજા દારની છે ને એ આજ જો ઉતરી જાય તો ચાલુ થઈ જાય, તો કાલ પાછું વાવેતર આપણે ચાલુ કરી દેવું. અને થોડાક હજી ઘઉં રહી ગયા છે છ થી સાત નાકા કા.
હાથ ના કા હે.
હા, આપણા ઘરના ઘઉં જે હેઠલા ખેતરમાં રહ્યા ને, હાવ હેઠલા ખેતરમાં, એમાં હાથ નાકા રહી ગયા, કારણ કે એ ઢરવા માંડ્યા હતા ને એટલે પાણી કાલ પછી આપણે અહીં લઈ લીધું હતું આ વાવવા રાખી એ ઘઉંમાં. અને ત્યાં કાલે એ ઘઉં જો પી ગયા, એમાં બે નાકા રહી ગયા હતા. ત્યારનો એનો એ વાડીનો ઉલારો કાઢી લીધો હતો, એ બે નાકા જે આ બાજુ રહી ગયા હતા ને એ પી ગયા છે. ને અહીંયા આપણી મોટરનું પાણી આમાં ચાલુ છે. એટલે હવે એ આ ટૂંકમાં છે ને રહ્યા છે હજી બાવી નાકા. અને હવે આ વધ થોડા થોડા લાંબા થતા જાય, પાણી થોડુંક વધુ રોકે એવું દેખાય છે. એટલે નકર વાવવાનું આજ હતું, પણ આજ વાવવાનું આપણે બંધ રાખવું જોઈએ. હા
હમ વાવવાનું બંધ રાખવું પડે ને, નો લગભગ આમાં આ બાજુ વધારે રોકવા માંડ્યું પાણી.
હા, પાણી ટૂંકમાં વધારે રોકે એટલે પછી વાવવાનું આપણે બંધ રાખ્યું છે. અને પછી કાલ જો એક બપોર પછી અત્યારે મારે એક ભાઈની મગફળી વાવવા જવાની છે, હવે મગફળી વાવી આવું. અને પછી જો મોટર કમ્પ્લીટ આવી ગઈ છે, જો કે બપોર પછી ભાઈ ફ્રી હોય હાંધો કરી જાય તો આપણે બપોર પછી ઉતારી દઈએ, તો કાલ સવારે એ સીધી ચાલુ થઈ જાય કા, તો પછી કાલથી પાછું આપણે વાવેતર ચાલુ થઈ જાય એમ.
થઈ ગયું. હમ
તો વાગી ગયો છે દોઢ, આ તો દોઢ થઈ ગયો કાબા, દોઢ થઈ ગયો.
થઈ હું
કારણ કે હું ગયો તો મગફળી વાવવા, એ વવાઈ ગઈ. પછી ગયો ઘરે ભાત લઈને અને આપણે મોટર એ લઈ આવ્યો, મોટરને કેબલ બે આવી ગયું છે. એટલે હવે બપોરાનું ટાણું થઈ ગયું. બપોરાનું ટાણું ન કહેવાય, આમ તો રોંઢો થવા આવ્યો, દોઢ વાગી ગયો. આજ બહુ મોડું થઈ ગયું કાબા, દોઢ વાગી ગયો ને જો હવે બપોરા તો કરવા પડશે, એમાં તો કાંઈ હાલશે નહીં, એટલે બપોરા કરી લઈએ.
થઈ
હાલો, તો બપોરામાં તો કંઈક આવું છે, વાલનું શાક છે, બીટ છે, લીલી ડુંગળી, મૂળા. બીટે એવા લાલ છે, મૂળા હસોડા જો લાલ થઈ ગયા, હાથ આખા લાલ થઈ ગયા. જો કાપ્યું ને મેં, હાથ લાલ થઈ ગયા. ઘઉંની રોટલી છે, ગાજર મરચાંનો સંભારો છે, સાઈઝ છે. કા
હા, આવો બપોરા કરવા તો કા
બપોરામાં અમે ત્રણ છે, બા, ભાવના અને હું. અને ભાઈ વારે છે પાણી, આગળ હું બપોરા પાણી કરીને પછી ત્યાં જાઉં. બપોરા પાણી કરીને તો વિહામો તો નથી, હમણાં બે ત્રણ દી થયા બંધ છે બધું, કા બે દી થયા. એટલે હું સીધો ત્યાં જાય, પછી બપોરા કરવા આવી છીએ. હાલો બપોરા પાણી કરી લે. બે ને આઠ મિનિટ જેવું થાય છે ને આપણે પૂગી ગયા છે તલમાં પાણી હાલે ત્યાં કોરવાણમાં. અને ભાઈને જો મોકલી દીધો બપોરા કરવા, ને આપણે અહીંયા રહ્યા છે હવે સાડા ચાર વાતર જેવું રહ્યું છે. એક આ ટુકડો થયો છે, જો એક ટુકડો થયો છે, અને એક આ આ આ આના ચાર વાતર આખા ને એક ટુકડો, પાંચ સાડા ચાર વાતર જેવું રહ્યું છે. અને હવે લાઇટ રહી છે કલાકની. અને આ બાજુ પલો થઈ ગયો લાંબો, એટલે પાણી ભરાય છે અઢાર અઢાર મિનિટે. ઓલી બાજુ બાર મિનિટે ભરાતું હતું, વૈસે પાછું ચૌદ પંદર મિનિટે ભરાતું હતું, અને આ બાજુ થોડો થોડો લાંબો આવ્યો, એટલે હવે ભરાય છે અત્યારે અઢાર મિનિટે. અને ઓમેય સવારમાં જેટલું પાણી ઉકળતું હોય ને એટલું ન ઉકળે અત્યારે. શું કરવાનું, તડકો અને જમીન તપી ગયેલી, ઓલી સવારમાં જમીન ઠંડી હોય અને તડકો ન હોય, એટલે પાણીનું બાષ્પીભવન ન થતું હોય, એની હિસાબે અત્યારે છે ને એટલું ન ઉકલે. અને હવે જો આપણે ક્યારો ભરાવાની તૈયારીઓ થઈ ગઈ, હવે જવું જો હે નાખું વારવા. જો આટલા રહ્યા છે, હવે આ પી જાય કે એકાદું બે રહી જાય કદાચ. સાડા છ જેવું થાય છે ને આપણે આજ તો દી આઈ નહીં હાથમાડી દીધો કાબા, દી હાથમાડી દીધો હાઈ નહીં, એટલે દી ટૂંકમાં હાથમી ગયો એમ. આજ મોડું થઈ ગયું થોડુંક, કારણ કે મોટર ઉતારતા હતા ને ઉતારવાની તો મોટર ઉતરી ગઈ છે આપણે, અને વિડીયો ટૂંકમાં નથી શૂટ થઈ ગયો, કારણ કે માણસો હતા થોડા. માણસો અમે માનો કે ત્રણ જ જણા હતા બરોબર, એટલે આમ ચાર જણા, પણ એક તો ટ્રેક્ટર રાખતો હોય એટલે ત્રણ જણાને સતત ધ્યાન ધ્યાન રાખવું પડે. અને બાની હતા તે બાની અહીંયા આપણે લસણ નીંદતા હતા બા, એટલે ત્યાં માણસો થોડા હતા, એટલે મોટર આપણી કમ્પ્લીટ નવી આવી ગઈ અને પાછી ઉતરી ગયા હોતી, એટલે હવે કાંઈ પાણીની ઘટ પડશે નહીં. કાલ સવારે હવે પાવર આવે ને તે સારું થાય, તે બતાવાય હે.
તઈ ખબર પડશે કા, તઈ ખબર પડશે.
હા, તે પાકું થઈ જાય કે ભાઈ હવે આપણે ચાલુ થઈ ગયું એમ. એટલે લોકો નવી નાખી એટલે ચાલુ જ થવાની હોય, એ તો શેડા થોડા ઘણા કરવા પડે આડાહવરા, બાકી તો જો કે નવી નાખેલી એમ જ કાંઈ વાંધો ન હોય, એટલે એ તો કમ્પ્લીટ ચાલુ થઈ જ જાહે. એટલે ઉતરી ગઈ છે નવી મોટર, આપણે નવું કેબલ અને નવી મોટર, પણ ઉતારવાનો વિડીયો ટૂંકમાં શૂટ નથી કરી ગયા, તે બદલ માફી ચાહું છું બરોબર. એટલે હવે બસ જો ઘરે જવાની તૈયારીઓ કરી છે ને આપણે. આ તો ગાજર તો જો આખો પૂરો ઉપર લીધો, એમાં અમુક તો અમારે કીધે ઉપડે ને અમારે કીધે ભાંગે હોતી. જો આપણે મારા બાપુજી કાઢતા તો આવી રીતની ન થાય, એને લાગત જા આવી બધી અણીઓ નીકળી જાય. પણ ટૂંકમાં આપણે કીધે નીકળે ખરા, પણ વાર લાગે, એટલે આપણે ટાઈમ નહોતો, એટલે થોડોક એમ થાય કા. અને હા ટાઈમ નહોતો ને તાત્કાલિક કાઢવાની થયા ને અમે હજી આગળ આવ્યા ને પછી મેન ભાઈએથી બેથી કાઢ્યા અને આને નીરનો પૂરો વાઢ્યો અને બીટ ઉપાડ્યા.
ટાઈમ હોય ને ઈ પ્રમાણ થાય.
બીટ એ જાની નીચે બીટ એક પૂરો બીટ છે ને એક પૂરો ગાજર છે અને એક પૂરો આપણે ઝીંઝવો ખડ.
તો નીચે છે.
એટલે હવે આમાં આપણે સંભારા પૂરતા આપણા, બાકી મીરાના કા.
હા,
બીટે આપણે જેટલા ખાવા એટલે આપણા, બાકીના મીરાના. બીટે મીરા ખાહે ને ગાજર એ મીરા ખાહે ને ઝીંઝવો મીરા ખાહે. હવે જો બા ને હા હા ભલે ઠેકડા મારે, હાથમાં નોરીએ પછી કા.
જો પછી ઠેકડા મારે ઈ.
જો બા ની તો બેસી ગયા ટ્રેક્ટરમાં, નલાવ આપણે જવું છે કીરે કા.
હા,
દાંત તો સુરત દાદા થાવ હાથમી ગયા છે, એટલે થઈ ગયું છે હવે. આમ જો કે અંધારા જેવું, અંધારું તો નથી થયું હજી, પણ આજે કામ જ એટલું હતું. બપોર પછી એટલું હતું. બપોર વચ્ચે હું પાછો માંડવી વયો ગયો હતો. બપોર પહેલાં બપોરે ભાત લઈને જ મોડો આવ્યો કાબા.
હા, ઈ દોત બે કામ.
હા ખાઈ રહ્યા હતા, બે થઈ ગયા હતા, એટલે એવું બધું મોડું બધું આજ લેટ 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 હાલ્યું જતું હતું.
એટલે અટાણે લેટ થાય ને.
હવે અટાણી લેટ થાય, કારણ કે બધું મોડું થાય એટલે પછી સાંજે મોડું થાય.